સાબરકાંઠાના વડાલીનો બનાવ. વડાલીના ભંડવાલ ગામે દીપડો દેખાયો. ભંડવાલ ગામની સીમમાં દીપડાએ મારી લટાર. બનાવની વિગત એવી છે કે ભંડવાલ ગામની સીમમાં કેટલાય સમયથી દીપડાનું રહેઠાણ જણાતા સ્થાનિકોએ દીપડાનો એક વિડીયો મોબાઈલમાં કેદ કર્યો અને વન વિભાગને રજૂઆત કરી હોવા છતાં તેઓએ આંખ આડા કાન કરેલ છે. સ્થાનિકો દ્વારા પાંજરું મૂકવાની રજૂઆત પણ કરાઈ ચૂકી છે, પરંતુ સ્થાનિકોની રજૂઆત સાંભળવામાં તંત્રની ઘોર નિરસતા સામે આવી રહી છે. રિપોર્ટર નરેન્દ્ર સિંહ રાઠોડ.